મિત્રો, ધ્યાનથી જુઓ આ બોર્ડ, અને આ બોર્ડમાં આ ગામનું નામ લખેલું છે અને આ ગામ છે એ કયા તાલુકામાં આવેલું છે એ અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. તો મિત્રો, જે લોકો પણ આ ગામ ગયેલા હોય એ પણ અમને કમેન્ટમાં બતાવે. અને મિત્રો, જે લોકોની પહેલી કમેન્ટ આવશે, જે પણ ભાઈની પહેલી કમેન્ટ આવશે કે આ ગામ આ તાલુકાનું છે, તો એના માટે આપણે સ્પેશિયલી એક ગિફ્ટ એ ભાઈને આપવાના છીએ. તો મિત્રો, ધ્યાનથી જુઓ આ ગામનો વીડિયો અને આ ગામ કયા તાલુકાનું આવેલું છે એ ખાસ કરીને અમને કમેન્ટ બોક્સમાં જણાવો. જે પણ ભાઈ જણાવશે અને આ વીડિયો દસ જણાને શેર કરવાનો રહેશે. ત્યાર પછી આ વિડીયામાં જે આપણે ઇન્સ્ટાગ્રામનું જે ફોલોવર છે એ ઇન્સ્ટાગ્રામમાં તમને તમારે અમારી આઈડી ફોલો કરવાની છે. ત્યાર પછી અમે તમને ગિફ્ટ મોકલી આપશું. તો મિત્રો, આવા નવા ગુજરાતીમાં વીડિયો તમે જોવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો અને અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો.